સમગ્ર કાર્યક્રમના સુચારુ આયોજનને લઈ જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ બેઠક. આગામી 14 જૂન 2025ના રોજ યાત્રાધામ અંબાજી ખાતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં ભવ્ય સિંદૂર વન કાર્યક્રમ યોજાવાનો છે. આ પ્રસંગે 1008 બહેનો દ્વારા સિંદૂર વૃક્ષનું એકસાથે વૃક્ષારોપણ કરવામાં આવશે, જે શૌર્ય, આધ્યાત્મિક તથા પર્યાવરણ સંરક્ષણના દ્રષ્ટિકોણે અનોખું પગલું સાબિત થશે. ભારતીય સેના દ્વારા સફળતાપૂર્વક પાર પાડવામાં આવેલા ઓપરેશન સિંદૂરના સન્માનમાં ગુજરાત સરકારે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે, જે અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે સિંદૂર વનનું નિર્માણ કરાશે. કાર્યક્રમના સુચારુ આયોજનને લઈ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સંબંધિત અધિકારીઓની બેઠક મળી. બેઠકમાં જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું કે સિંદૂર વન કાર્યક્રમ એ માત્ર વૃક્ષારોપણ નથી, પણ તે શૌર્ય, સંસ્કૃતિ, આધ્યાત્મિકતા અને પર્યાવરણ પ્રત્યેની સંવેદનાને ઉજાગર કરે છે, જેથી દરેક વ્યવસ્થા સુચારુ રીતે ગોઠવાય તે માટે કલેક્ટરશ્રી દ્વારા સંબંધિત અધિકારીશ્રીઓને સૂચન કરાયા. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ.જે. દવે, વન સંરક્ષક શ્રી ચિરાગ અમીન, અધિક જિલ્લા કલેક્ટર શ્રી સીપી પટેલ સહિત સંબંધિત અધિકારીશ્રી ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર મનુ પરમાર, Sabandh Bharat news, Danta, Ambaji.